નહીં બોલે, મેં વાત કરીશ. બોલો.
હા, અહીંથી આગળ નહીં જવા દે.
કેમ ભાઈ, ઓર્ડર છે તમારી પાસે અમને રોકવા?
છે.
બતાવો.
ચાલો, બતાવો ઓફિસમાં.
તમે બંધ કરો. ઓફિસમાં અડધો કલાક હું બેઠો.
અરે ભાઈ, નહીં, ભાઈ, નહીં બતાવો.
ઉભા રહો. તમે ધારાસભ્ય તરીકે હું અડધો કલાક એટલે હું કેસ કરવાના છો?
રિસ્પેક્ટ આપીએ છીએ ધારાસભ્ય એટલે તમારે આ રીતે હવે સર્જવાની.
ના, એટલે હું શું અવ્યવસ્થા થઈ બતાવો.
નહીં ભાઈ, આગળ નહીં જવા દે. અમે તમને બધી રિસ્પેક્ટ આપીએ છીએ, બધી કરીએ છીએ.
કોઈ નહીં બોલે ભાઈ, મેં વાત કરું છું. એટલે કઈ અવ્યવસ્થા અમે સર્જી છે બતાવો.
આ જે વ્યવસ્થા ને અમે તમારો પ્રશ્નનું નિરાકરણ લાવીએ છીએ.
ના, એટલે
તમે ભેગા કરીને આ રીતે પોલીસનું કોઈ હુકમનું માન રાખતા નથી. અમે કહીએ છીએ કે આપ બેસો, મીટિંગ કરાવી દઈએ. હવે એનાથી વિશેષ શું કરીએ અમે?
સાહેબ, અમારે આખો દિવસ બેહી રહેવાનું?
કોઈ આખો દિવસ નથી.
બોલવાનું હોય તો આગળ આવી જાઓ. કોઈ બોલતા નહીં. આગળ આવી જાઓ. એક જ મિનિટ. અહીંયા ભાઈ, તમે ડીવાયએસપી છો કે પીએ છો? RH વાળા સાહેબ, અમે અડધો કલાકથી અહીંયા આવ્યા છે. અમારે કોની હાથે મીટિંગ કરવાની? તમારી હાથે?
એ તો હું કરાવવા તો તમને લઈ જતો હતો.
ના, ના, કોની હાથે કરવાની તે?
મેં તમને કીધું તો ખરા કોની સાથે.
અમે તો આવી ગયા.
તમે બધું મોબાઈલ સામે ને લાઈવ કરીને અમારી પાસે બોલાવવા માંગો છો.
તો ના,
હું આપને કહું છું, આપની જોડે મેં વાત કરી લીધી કે આપને મીટિંગ કરાવવા લઈ જાઉં, છતાં આપ અહીંયા એક જ પ્રશ્ન પકડી રાખો.
ઉભા રહો, ઉભા રહો. અમારો ખરાબ રોડ રસ્તા બાબતનો વિરોધ છે, બરાબર? અમે ઝઘડિયાથી નીકળ્યા, તમે ત્યાંથી અમને અહીંયા લઈ આવ્યા છો. તો કોણ, કયો માર્ગ મકાન વિભાગ વાળો છે? તો તેનું અમારે વાત કરવાની. ભાઈ, તમે રોડ બનાવવાના છો? ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરથી લઈને વાલિયા, ઝઘડિયા અને નેત્રંગનો રોડ એટલો ખરાબ છે, સાથે ભરૂચથી લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ એટલો ખરાબ છે, દહેજનો રોડ એટલો બધો ખરાબ છે કે ઘૂંટણસમા ખાડા છે. પ્રજા તાહીમામ પોકારી રહી છે. કમરના દુખાવાવાળા આજે એટલા બધા દવાખાને છે. અમારી માંગ એટલી છે, માર્ગ અને મકાન વિભાગ અહીંયા ઉપસ્થિત થાય અને ખાડા 7 દિવસમાં પૂરવાની અમને બાહેધરી આપે એટલે અમારું આંદોલન પૂરું. પણ પોલીસ અમને કાયદા સમજાવે છે, તો શું પોલીસ રોડ બનાવી આપવાની છે? બનાવી આપવાની છે? નથી. જે લોકો રોડ બનાવવાના આપવાના બાહેધરી આપે એ લોકોને અમારી સામે બોલાવી લાવો ને. 2 કલાકથી પોલીસ અમને ગોળ ગોળ ફેરવે છે. અમને ઝઘડિયાથી લઈ આવ્યા ભરૂચ, ભરૂચથી લઈ આવ્યા, હવે આ વિસ્તાર કયો છે મને ખબર નથી. અહીંયા અધિકારીઓ બેઠા છે એમ કરીને લઈ આવ્યા. અડધા કલાકથી હું, ધારાસભ્ય અને અમારા બધા આગેવાનો રાહ જોઈએ છે, એક પણ અધિકારી અહીંયા આવ્યો નથી. શું આ મજાક ચાલે છે? અમે જનતાના સેવક છે, એવી રીતના પોલીસ પણ જનતાની નોકર છે. પ્રજાના પૈસામાંથી એમને પગાર મળે છે, જેવી રીતના અમને પગાર મળે છે. એમની રિસ્પોન્સિબિલિટી બને છે, બરાબર? મેમો ફાડે છે, લાયસન્સ નથી, આરસી બુક નથી, બરાબર, પીયુસી નથી, તો ખાડા પડ્યા છે એમના પર એફઆઈઆર કેમ નથી કરતા? કોન્ટ્રાક્ટર પર, એન્જિનિયર પર એફઆઈઆર કરો ભાઈ. તમે તમારું કામ તમે કરો. અમે અત્યાર સુધી આંદોલન કર્યું, કોઈને અવ્યવસ્થા નથી કરી. કોઈ જગ્યાએ ઇમરજન્સી સેવા, કોઈ અપડાઉન કરતા વ્યક્તિ સાથે અમારે કોઈ પણ જાતની હેરાનગતિ અમે નથી કરી. શાંતિપૂર્ણ અમે વિરોધ કરીએ છીએ અને પોલીસ એનો રોફ જમાવવાની વાત કરતી હોય તો અમે બી કાયદો અને વ્યવસ્થા જાણીએ છીએ. બંધારણમાં, અમારા સંવિધાનમાં અમને પણ અધિકારો છે. તો અમે એ જ વાતને માંગીએ છીએ કે અહીંયા નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયતના એન્જિનિયર અહીંયા આવે અને આ રોડ 7 દિવસમાં અમે પૂરા કરી દઈશું ખાડા પૂરીને, એવી બાહેધરી આપે. અને પોલીસ જે પણ અકસ્માતો થયા છે એ ખાડામાં જે પણ રોડ પર થયા હોય એ અધિકારીઓ પર ફરિયાદ, કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરવાની બાહેધરી આપે, એટલે અમારું આંદોલન અહીંયા પૂર્ણ થશે. નહીં તો અમે આંદોલન અમારું શાંતિપૂર્વક આગળ પણ ચાલુ રહેશે.
જેમ કે તમે જોઈ રહ્યા છો કે ચૈતરભાઈનો જે કહેવા માંગતા છે કે
ચાલો. કેમ ભાઈ?
પૂરવાની જે કામગીરી છે 7 દિવસમાં પૂરી થાય તો સારું.
કેમ? ઓ ભાઈ, કેમ?
તમે આવો ને, તમને કીધું જ
હા, તો ઓર્ડર લાવ તું. તમે ઓર્ડર લાવો. તમે આવો એટલે ત્યાંથી આવ્યા છે. શું કર્યું તમે? અહીંયા આવીને અમારે ચા પીવા માટે આવવાનું છે.
તમારે મળવું હોય છે.
જો સાહેબ,
2-3 કલાક થઈ ગયા ત્યાંથી આવતા. તો ત્યાં સુધી ભરૂચનો અધિકારી ભરૂચમાં નહીં આવતો તમારે મેન.
તમને અમે સહકાર આપ્યો, તમે ત્યાંથી લઈ આવ્યા, અમે આવ્યા કે નહીં આવ્યા? તમે બાયપાસ પરથી, ખર્ચી પરથી લઈ આવ્યા, ત્યાંથી બી અમે આવ્યા. અહીંયા કયો અધિકારી છે? અમે અડધો કલાકથી બેઠા છે.
તમને સાહેબને મળવા તો લઈ જતા હતા.
કયા સાહેબને?
એસપી સાહેબ.
એસપી સાહેબને મળો.
તમે પેલા એકવાર મળો અને છતાંય તમને એવું લાગશે.
અમારે અમારે
ખાડા એસપી સાહેબ પૂરવાના.
પણ મળ્યા વગર તમે અત્યારે મારી સાથે ચર્ચા કરો છો, મારી પાસે એટલી ઓથોરિટી નથી.
SP સાહેબ-
તમે સાહેબ સાથે મળો તો ખરા.
ગોહિલ સાહેબ, સાંભળો, એસપી સાહેબને મળવામાં અમને કોઈ જ વાંધો નથી.
મળવામાં ક્યાં પ્રોબ્લેમ છે આપણને? હા.
ખાડા બાબતનું બાહેધરી કોણ આપવાનું અમને? કોણ પૂરી આપવાનું એની વાત કરો તમે.
મળવામાં કોઈ પ્રોબ્લેમ છે?
ના ના, માર્ગ મકાન વિભાગ અમારું આંદોલન હતું.
રોજે એક્સિડન્ટો થાય છે. દરરોજ એક્સિડન્ટો થાય છે, નિર્દોષ માણસો મળી જાય
તમે એમ કહો છો કે અડધો કલાક, પોણો કલાક કે એક કલાકથી તમે અહીંયા છો, એક 5-10 મિનિટ માટે એસપી સાહેબને મળવામાં હવે કંઈ પ્રોબ્લેમ છે આપને?
એસપી સાહેબને મળવામાં અમને કોઈ પ્રોબ્લેમ
અહીંયા જ છે, બાજુમાં જ છે.
સાહેબ, અડધો પોણો કલાકમાં એસપી સાહેબ તો આવી જવા જોઈતા હતા અહીંયા.
એક જ મિનિટ. ઉભા રહો. નિરંજનભાઈ, ઉભા રહો.
જો અત્યારે જે થાય ને એસપી સાહેબની સામે એવું થાય, બધા લોકો બોલે એ અવ્યવસ્થા ન થાય એટલે આપણે
મને બોલવા દો.
કોઈ ના બોલે સાહેબ.
ઓફિસમાં મળી જાય.
અમે એસપી સાહેબને મળવામાં બી સહમત છે. અમે આમાંથી હું એકલો કે આ બે જણ કે આ પાંચ જણ નહીં આવીએ, અમારે બધા સાથે એમના મીટિંગ હોલમાં બોલો, અમે આવીને બેસી જઈશું અને અમે ચર્ચા કરીશું.
એટલી જગ્યા ત્યાં નથી, આપણે એટલા માણસો છે.
બહાર ઉભા રહીશું
આટલી બધી જગ્યા છે, તમે લઈ આવ્યા અમને, તમે લઈ આવ્યા, અહીંયા 1000 માણસો બેસે.
છે જ ને જગ્યા.
સાહેબને બોલો. તમે લઈ આવ્યા અમને, 1000 માણસો બેસે એવી જગ્યા છે, પછી બી અમારે રાહ જોવાનો. હવે તમે
તમે એમના લીડર એટલે જ છો કે તમે એમનો અવાજ બન્યા છો. તમે એમને મળી લો એટલે એ લોકો મળી લીધા એવું ગણી શકીએ ને આપણે?
પ્રતિનિધિ તરીકે તમે જ મળો ને પાંચ આગેવાનો એમ.
પછી તમે બહાર નીકળીને એમને કહી દેશો કે આવી આવી ચર્ચા થઈ છે.
ભાઈ, સાયકોલોજી છે ને, મેં બી ભણ્યો છું, મેં લીડર છું. આ લોકોને બેહી જામ તો બેહી જાય, ઊભા થાવ તો ઊભા થાવ, એ વાત બરાબર છે.
એનો મતલબ
પણ એ સાંભળવા આવ્યા છે, અમે અહીંયા ન્યાય આપવા માટે આવ્યા છે.
એ પણ તમને કીધું ને મેં આવશે પાછા સાહેબ. એ મેં કીધું નહીં તમે સાહેબ ત્યાં આવશે.
કોણ પાસે? ગોળ ગોળ વાત બિલકુલ નહીં સાહેબ.
ગોળ નહીં, મેં સ્પષ્ટ જ કીધું આપને કે આ પાંચ જણા આવો.
હા. મને છે ને તમે નેશનલ હાઈવે અધિકારી, સ્ટેટ હાઈવે અધિકારી, જિલ્લા પંચાયત અધિકારી ને એસપી સાહેબ તમને બોલાવે છે એમ કરીને તમે અહીંયા લઈ આવ્યા છો.
હા, એટલે તો તમને મળવા લઈ જાઉં છું.
તો કાં છે? કાં છે?
અમે અડધો કલાક કલાકથી રાહ જોઈએ છે.
હા, મળવા તો લઈ જાઉં છું સાહેબને.
ક્યાં છે?
હે? ક્યાં છે અધિકારીઓ? અમે અડધો કલાકથી અહીંયા રાહ જોઈએ છે. કાં છે?
મળવા તો લઈ જાઉં તમને પાંચ પ્રતિનિધિઓને SP સાહેબને.
અમને બિલકુલ ટાઈમ પાસ નહીં જોઈએ.
ટાઈમ પાસ અમારે ઘણું કામ છે, અમે કોઈ ટાઈમ પાસ કરવા નથી માંગતા.
બરાબર? કલાકથી અહીંયા ગોળવાઈએ છે. હા, કલાકથી સહકાર આપીએ એનો મતલબ એ બી નથી, બરાબર છે? આ લોકો લોકહિતના પ્રશ્નો છે એટલે અમે જીબાજોડી કરીએ છીએ.
બધી વસ્તુ બરાબર છે. હા, 100% છે, બધી વાત સાચી આપની, પણ આપને હું મળવા
બરાબર? પછી ગોળ ગોળ તમારે પોલીસનું કામ એટલું છે, કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં એ જાળવવાનું.
બસ, બસ, એ જ.
પછી તમે રોડ માટે અમારને રોકો એ વ્યાજબી નથી ભાઈ.
અમે રોકતા નથી તમને.
હા.
અમે તમને
ને તમે બાહેધરી લખીને આપતા એસપી સાહેબ બાહેધરી બનાવીને આપતા હોય કે અઠવાડિયામાં અમે બધા ખાડા પુરાઈ દઈશું, અમને કોઈ વાંધો નથી.
મીટિંગ કરાવવા લઈ
એસપી સાહેબ આપવાના છે બાહેધરી?
અમારું
બધા ખાડા પુરાવાના બાહેધરી એસપી સાહેબ આપવાના છે?
હું શું કહું છું, તમે આવી ગમે એટલી આપણે ચર્ચા કરશું એનું કોઈ નિરાકરણ હા, તો ચાલો, પાંચ જણા લઈ લો,
તો ચાલો ને આપણે બધા જ જઈએ. આ લોકો નીચે રહેશે.
અમે નીચે
આ લોકો નીચે ઉભા રહેશે.
ના, અહીંયા જ બેસાડો.
અરે પણ આ જંગલમાં શું કરવાનું છે અમારે?
જંગલ નથી, આ અહીંયા રહે છે માણસો અમારી પોલીસ.
આ જંગલમાં? ના પણ
કોઈ ના બોલે અમે સાહેબ, અમે કોઈ ના બોલીએ.
બધા પોલીસ અહીંયા જ રહી છે. તો હવે જિલ્લો જ આપણો જંગલમાં છે તો શું કરીએ?
અમે બહાર ઉભા રહીશું, દરવાજે ઉભા રહીશું. ચલો.
પોલીસ લાઈન છે, આ બધા પોલીસ માણસો અહીંયા જ રહી છે.
કુલતરિયા સાહેબ, તમે
અવ્યવસ્થા નહીં થાય સાહેબ.
હા, પણ અહીંયા હું
અમે અમને તમને સહકાર નહીં આપ્યો હોય તો બોલો ગોહિલ સાહેબ.
100% તમે સહકાર આપ્યો છે.
કુલતરિયા સાહેબ, તમે વાળા સાહેબ, અમે આટલો સહકાર આપીએ ને હજુ બી વેઇટિંગ કરવાનું છે.
એટલો સહકાર આપ્યો. એટલો હવે થોડોક આપી દો.
હવે આટલો આપી દો થોડો બીજો, એટલે પૂરી થઈ જાય.
આપણે એકવાર તમે આ લોકોને ત્યાં સુધી લઈ લો, એમની બધાની ગાડીઓ ત્યાં જ છે. ઓનલી ફોર 5-7 ગાડીઓ જ અહીંયા છે. ત્યાંથી અમે રવાના થઈ જાઉં, પાછા અમે અહીંયા મિટિંગ કરવા નથી આવવાના.
બરાબર.
અમે એસપી સાહેબને મળી એમની હાજરીમાં ત્યાં સ્ટેટ એનએચ અને પંચાયતના એન્જિનિયરો હશે, બાહેધરી આપી દે. અમારી ત્યાં મિટિંગ પૂરી થાય એટલે અમે ત્યાંથી રજા લઈશું.
એટલી વાર સાહેબને કહી દો કે પેલા લોકોને બોલાવી
ને હમણાં પણ તમે તમારે એસપી સાહેબને વાત કરવાની હોય તો વાત પહોંચાડી દો. અગર યોગ્ય જવાબ ત્યાં નથી મળતો તો અમારું આંદોલન ચાલુ રહેશે. અમે ફરી આગળ અહીંયા એસપી સાહેબની કચેરીએ બેસવાનું થશે, કલેક્ટર કચેરીએ બેસવાનું થશે કે માર્ગ મકાન કચેરી કે રોડ પર બેસવાનું થશે, અમે બેસીશું, અમારો કાર્યક્રમ આગળ વધશે. નિરાકરણ તો જોઈએ ને ભાઈ. હા, આટલા બધા લોકો ખાધા પીધા વગર.
નિરાકરણ માટે તો ત્યાં મળી લો એટલે આ ચર્ચા ત્યાં કરી લઈએ.
સારું, પણ વાત તો કર દો કે પેલા લોકોને બોલાવી લઈ.
એટલે આ જ વસ્તુ આપણે ત્યાં સાહેબને રૂબરૂ જ કરી લઈએ, ફોન ક્યાં કરવાની જરૂર?
5 મિનિટનો રસ્તો હતો.
બરાબર.
અત્યારે તો આપણે ત્યાં
અત્યારે પહોંચી ગયા હો. તમે કહો છો ટાઈમ બગાડે.
એ જ વસ્તુ તમારે પછી ધારો કે તમને સંતોષ નથી સાહેબની વાત
રસ્તો હતો તો અમે કલાકથી બેઠા છે, તો એટલી વારમાં સાહેબને અહીં બોલાવી લેવાના.
હા, ચલો સાહેબ, ચલો ચલો.
તો તમે અહીંયા આવીને આપણે જે કરવું હોય તમે.
ગોહિલ સાહેબ, તમે ત્યાં જ અમને કહી દેતા હતા, આપણે નહીં જઈ આવતા કે ત્યાંથી અહીંયા શું કરવા આવ્યા આપણે?
હતા નહીં.
હે?
અમારે ચેક કરીને પછી આપને કહીએ ને.
અરે હવે ત્યાંથી નીકળીએ છીએ, ત્યાં તમે અમને ઝઘડિયા એવું કીધું કે સાહેબ આપણને બોલાવે છે. આપણે બધા ત્યાંથી આવ્યા, 1.5 કલાકનો રસ્તો થયો કે નહીં થયો? અહીંયા આવ્યા ને અડધો કલાક બેઠા, 2 કલાક આપણે એમાં બગાડ્યા. ત્યાં સુધી તમે
હજી બગાડીએ છે, હું તો એમ કહું છું હજી આપણે બગાડીએ.
ના, અમે તો 2 દિવસ બગાડવા બી તૈયાર છે. હજુ 2000 લોકો ભેગા કરવા હોય તો બધા આવશે.
એક બાજુ મીટિંગ આપ એક બાજુ કહો છો ટાઈમ ને એક બાજુ આપ ચર્ચા કરવા અમે કોઈ ગોળ નથી ફેરવતા, અમે બધું
હજુ બધા આવશે. હા, ના તો તમે અમને ગોળ ગોળ ફેરવો છો એટલે કેવું તમે પહેલા તો છે ને તમે
મોબાઈલ આપ ચાલુ રખાવો છો, અમે શું ગોળ ગોળ ફેરવીએ?
ના,
કઈ છે સાહેબ, ચલો આપણે ત્યાં જઈએ, ત્યાં જઈએ, ચલો સાહેબ.
ખુલ્લી ચર્ચા અને ખુલ્લો સંવાદ કરવા માટે અમે
થઈ ગઈ, ચલો.
પાંચ જણા આપ ચાલો.
આ બધા ગાડીઓ ત્યાં છે, ત્યાં ઉભા રહેશે.
અમે બહાર તો આવીશું સાહેબ.
બહાર ચાલતા જ આવેલા છે, બહાર આવીએ, ચલો. અમે અંદર ના આવીએ.
ચાલો ત્યાં ઉભા રહેશે. અમે 10 જણા
અમે બધા નોકરિયાત પણ છે, બધા જ રસ્તામાં નુકસાની વેઠે છે.
તમે સમજો.
બધા ત્યાં નહીં આવે.
એમની છે ને ગાડીઓ બધી.